નમસ્કાર મિત્રો, ગતકાલે ધાંગધ્રા અમદાવાદ હાઈવે પર ચુલી પાસે તેલ ભરેલું ટેન્કર પલટી જવાનો બનાવ સામે આવ્યો હતો અને જેને લઈ તેલ લેવા માટે લોકોને પડાપડીના દ્રશ્યો પણ આપણે અલગ અલગ સોશિયલ મીડિયામાં જોયા હતા. પરંતુ આજે આ ટેન્કર જે પડી ગયું હતું તેને ઊભું કરવાની કામગીરી ચાલી રહી છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. આમ તો ચુલી ચેકપોસ્ટ જ્યાં આવેલી છે, અહીંયા ચુલી ચેકપોસ્ટ આવેલી છે અને ચુલી ચેકપોસ્ટની સામે જ બરોબર આ તેલ ભરેલું ટેન્કર પલટી જવાનો બનાવ સામે આવ્યો હતો. અત્યારે બે ક્રેનની મદદથી આ ટેન્કર કાઢવાનું કામગીરી ચાલી રહી છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. અને જે પ્રકારે ગતકાલે આપણે અલગ અલગ જગ્યાએ સોશિયલ મીડિયામાં વિડીયો પણ જોયા હતા કે કઈ રીતે લોકો તેલ લેવા પડાપડી કરી રહ્યા હતા અને અત્યારે પણ જે પ્રકારે માણસો અલગ અલગ સરંજામો શસ્ત્રો લઈને આવ્યા છે અને જોઈ રહ્યા છે, સાથે પોલીસ પણ અહીંયા પહોંચી છે. જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે બે ક્રેનની મદદથી આ ટેન્કર છે તેને ઊભું કરવાની કામગીરી ચાલી રહી છે. સાથે જ તેલ લેવા લોકો અલગ અલગ વાસણો લઈને પણ અહીંયા પહોંચ્યા છે, જે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. એટલે ગતકાલે જે તેલનું ટેન્કર પલટી જવાનો બનાવ સામે આવ્યો હતો ને ત્યાંથી જ ફરી એક વખત આપણે દર્શક મિત્રો સુધી દ્રશ્યો પહોંચાડી રહ્યા છે. સાથે જ લોકો જે તેલ લેવા પડાપડી કરી હતી ને તે પણ જોઈ રહ્યા હતા. એટલે ગતકાલનો આ બનાવ છે અને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છે. આ અલગ અલગ વાસણો લઈ અને લોકો તેલ લેવા આવ્યા છે અને જેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે કઈ રીતે તેલ લેવા માટે નાના બાળકોથી લઈ અને અલગ અલગ લોકો અહીંયા પહોંચે છે અને જેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. Halvad ધાંગધ્રા હાઈવેપર ચુલી ચેકપોસ્ટ જ્યાં મૂકેલું છે ને ત્યાંથી સીધા દ્રશ્યો છે. અને અત્યારે જે ગતકાલે ટેન્કર આ પલટી ગયું હતું પામોલીન તેલ ભરેલું, તેને અત્યારે બહાર કાઢવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. ત્યાંથી આ સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. અને ગતકાલે પણ ઘણા બધા મિત્રોએ જોયા પણ હશે કે સોશિયલ મીડિયામાં જે છે તે વિડીયો વાયરલ પણ થયા હતા પામોલીન તેલના. તો અત્યારે પણ તેલના આ ખાડા ભર્યા છે અને જે આપણે જોઈ પણ રહ્યા છે. એટલે ગતકાલનો આ બનાવ છે અને જે પ્રકારે ટાંકો પલટી ગયા પછી મોટા પ્રમાણમાં જે નુકસાન થયું છે તેલનું, અને તેલને જે સામે કાંઠે પણ જોઈ રહ્યા છો કે ત્યાં પણ જમીન ઉપર ખાસું એવું ઢોરાઈ ગયું છે. એટલે અત્યારે પણ આ તેલ છે જે તમે જોઈ રહ્યા છો, આ તેલ લેવા માટે લોકો અહીંયા મોટી સંખ્યામાં એકઠા થયા છે અને સાથે જ આ ટાંકો છે તેને ઊભું કરવાની કામગીરી પણ ક્રેનની મદદથી ચાલી રહી છે.
જે પ્રકારે તમે જોઈ રહ્યા છો તો halvad ધાંગધ્રા હાઈવેપર ચુલી ચેકપોસ્ટ પાસે જે ગતકાલે ટેન્કર પલટી જવાનો બનાવ સામે આવ્યો હતો ને ત્યાં અત્યારે આ પ્રકારે ટાંકો જે ક્રેનની મદદથી ઊભું કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. ચુલી ચેકપોસ્ટ આવેલું છે ત્યાં જ એક્ઝેક્ટ ચુલી ચેકપોસ્ટ છે તેની સામે જ અને ટેન્કર છે તેને ઊભું કરવાનું કામગીરી ચાલી રહી છે અને બે ક્રેનની મદદ લેવાય છે. અત્યારે ખાબોચિયા તેલના હજી ભર્યા છે. ગતકાલનો બનાવ છે અને અત્યારે મોટી સંખ્યામાં અલગ અલગ લોકો પણ આવ્યા છે તેલ લેવા માટે. આ એક તેણી ગ્લાસ લઈને આવ્યો છે તેલ લેવા માટે. એટલે અલગ અલગ લોકો આવ્યા છે તેલ લેવા, જે અલગ અલગ વાસણો લઈ અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો પર જોઈ રહ્યા છીએ. આમ તો ગતકાલનો બનાવ છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. બે કેનની મદદથી ટેન્કર ઊભું કરવામાં આવી રહ્યું છે, જેને લઈ હાઈવે પણ એક બંધ કરવામાં આવ્યો છે. halvad ધાંગધ્રા હાઈવેપર ચુલી ચેકપોસ્ટ છે ત્યાંથી સીધા દ્રશ્યો આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડીએ. આભાર મિત્રો.